હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે હું તમારી સાથે શેર કરીશ. તો આજે આપણે બનાવીશું ઈડલી એવી કે જ જોતા જ ભૂખ લાગે, એના સાથે ગુજરાતી બનાવીશું સંભારો પણ એવું કે જમતા જ આપણે મોજ આવી જાય. તો ફ્રેન્ડ્સ, આપણે દાળને બાફી લીધી છે અને આપણે તુવર દાળ લીધી હતી અને પલાળીને આપણે ત્રીસ મિનિટ સુધી રાખી અને પછી પાંચ સીટીઓમાં આપણે કુકરમાં આપણે બાફી લીધી છે. તો ચાલો ફ્રેન્ડ્સ, રેસીપી આપણે શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, આપણે કઢાઈને ગરમ કરવા રાખી દીધી છે. હવે એનામાં આપણે ઉમેરીશું તેલ. તો આપણે બે ચમચા જેટલું લીધું છે તે તેલ આપણું ગરમ થઈ જાય. તો આપણું તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આનામાં આપણે ઉમેરીશું એક ચમચી જેટલી રાઈ. રાઈ આપણે ફૂટવા દઈશું. ફ્રેન્ડ્સ, આપણે રાઈ ફૂટી ગઈ છે. હવે એનામાં એક ચમચી જેટલી હિંગ ઉમેરીશું. થોડાક આપણે મીઠાઈ લીમડા પાન ઉમેરીશું. બે આપણે તીખા મરચા સુકેલા લીધા છે. ફ્રેન્ડ્સ, હવે એનામાં આપણે એક ડુંગળી ઉમેરીશું અને સારી રીતે પકાવી લઈશું. બ્રાઉન કલર જેવી જોઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે ડુંગળી એ હવે એનામાં આપણે દૂધી ઉમેરીશું. તો હું બે વાટકી જેટલી દૂધી લીધી છે. તો તમારે તમને દૂધી ના આવે તો સ્કીપ પણ કરી શકો છો, કે સિરગુઆ હોય તો એ પણ તમે ઉમેરી શકો છો. તો આપણે બંનેને સારી રીતે પકાવીશું. આ સાંભર તમે આવી રીતે જો બનાવશો તો એટલો ટેસ્ટી બને છે ફ્રેશ, અને ઘણું બધું ટાઈમ પણ નથી લાગતું. ઘણું બધું ઓછા સમયમાં તમે એટલો સારો બનાવી શકો છો. હવે બંનેને સારી રીતે પકાવી લઈશું તેલમાં. એક બે મિનિટ સુધી આપણે ડુંગળી અને દૂધીને સારી રીતે પકાવીશું. ફ્રેન્ડ્સ, આપણી બે ત્રણ મિનિટ થઈ ગઈ છે અને આપણી દૂધી અને ડુંગળી સારી રીતે પાકી ગઈ છે. હવે એનામાં આપણે ઉમેરીશું બે તીખા મરચાં, મીડિયમ સાઈઝના આપણે લીધા છે. હવે એનામાં આપણે ટમેટું ઉમેરીશું અને પછી બધાને આપણે મિક્સ કરી લઈશું અને બે ત્રણ મિનિટ આપણે ફરીથી એને પકાવીશું. તેલમાં આપણે સારી રીતે પાકી જાય તો ખાવાની મજા પડી જાય. આપણી ભાજી સારી રીતે પાકી ગઈ છે. હવે એનામાં આપણે ઉમેરીશું મસાલો. એના માટે આપણે લીધી છે હળદર અડધી ચમચી જેટલી, દોઢ ચમચી જેટલા આપણે તીખા મરચાં લીધા છે મીડિયમ, બે ચમચી જેટલો આપણે સંભારાનો મસાલો આવે છે. અને પછી આપણે ફરીથી મિક્સ કરીશું. ગેસને આપણે થોડુંક ધીમું કરી નાખીશું અને પછી એનામાં આપણે થોડુંક પાણી ઉમેરીશું. ફરીથી આપણે મિક્સ કરીશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. જ્યારે આપણો મસાલો આવી રીતે થઈ જાય ને તૈયાર, ત્યાં બાદ એનામાં આપણે મીઠું ઉમેરવાનું છે. હવે એનામાં આપણે ફ્રેન્ડ્સ ઉમેરીશું મીઠું સ્વાદ અનુસાર અને પછી આપણે ફરીથી મિક્સ કરી લઈશું. તો જોઈ લો, આપણું સંભારાનું મસાલો એકદમ તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો તમે, જો આવી રીતના જ જોતા જ મોઢામાં પાણી આવી જાય. હવે એનામાં આપણે ઉમેરીશું દાળ. આપણે મિક્સ કરીને કરી નાખીશું. હવે જે કટોરામાં આપણે દાળ લીધી છે એ જ કટોરામાં આપણે ઉમેરીશું પાણી. તો આવી રીતે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ આવી રીતે જ ઉમેરવાનું છે. જોઈ લો આવી રીતના. હવે આપણે એનામાં આપણે ઉમેરીશું થોડાક લીલા ધાણા અને પછી એને આપણે ત્રણ મિનિટ સુધી ઉકળવા દઈશું. એક ઉકાળો આપીશું એને આપણે. ફ્રેન્ડ્સ, આપણે ત્રણ મિનિટ થઈ ગઈ છે અને આપણો સંભારો બિલકુલ તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તો આપણે અડધો લીંબુ લીધો છે અને એના ઉપર આપણે થોડુંક નચોરી નાખીશું, એનાથી ખટાશ બરોબર થશે. અને જો તમને ખાંડ કે ગોળ ઉમેરવું હોય તો પણ તમે ઉમેરી શકો છો, તમારી મરજી. તો જોઈ લો, એકદમ તૈયાર થઈ ગયું છે ગુજરાતી સંભારો. તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. છે હવે આપણે બનાવીશું ઈડલી. તો ફ્રેન્ડ્સ, આપણો ખીરો તૈયાર છે. તો જો આવી રીતના તમારે કને પેન હોય તો આવી રીતે એનામાં તેલ ઉમેરવાનું છે આપણે અને ગરમ કરવા આપણે રાખી દીધું છે. આવી રીતના જોઈ શકો છો તમે. તો અડદની દાળ અને ચોખાને આપણે પલાળીને રાખીને બનાવવા. તો આપણે એક ચમચી જેટલું ખીરું આપણે ઉમેરી નાખીશું બધું. ફ્રેન્ડ્સ, હવે આપણે બધે પેનમાં આવી રીતનું ખીરું ઉમેરી નાખ્યું છે. હવે આપણે ઢાંકીને બે મિનિટ સુધી આપણે ઢાંકીને રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, ગેસને આપણે બંધ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, બિલકુલ તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો આવી રીતના એકદમ આપણી ઈડલી થઈ ગઈ છે તૈયાર. તો આવી રીતે જો તમારે કને જો ઈડલીનો ના હોય બનાવવા માટે તો આવી રીતે તમે જો તમારે કને આવી રીતનું તવું હોય તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો જોઈ લો, આવી રીતના બિલકુલ તૈયાર થઈ ગઈ છે આપણી ઈડલી. સંભારો ઈડલી તૈયાર થઈ ગઈ છે એકદમ સોફ્ટ. તો હવે એને આપણે કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, આપણો સંભારો અને ઈડલી એકદમ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેટલી સોફ્ટ થઈ ગઈ છે. તો હવે એનામાં આપણે સંભારો ઉમેરીશું. ફ્રેન્ડ્સ, તમને જો સારું અને સિમ્પલ લાગે તો તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, તમારા ફ્રેન્ડ સાથે આ સંભારા ઈડલીની રેસીપી શેર કરજો.